બારડોલી ખાતે હવે નવનિર્માણ થનાર આરટીઓ કચેરીનું ખાતમુહૂર્ત કરાયું હતું બારડોલી તાલુકાના મોતા રોડ પર આરટીઓ કચેરી બનનાર છે જેનું આજે સ્થાનિક ધારાસભ્ય ઈશ્વરભાઈ પરમારના વરદ હસ્તે ખાતમુહૂર્ત કરાયું હતું આટીઓ કચેરી સુરત જિલ્લાના બારડોલી ખાતે કાર્યરત છે ખખડધજ થતા અનેકવાર નવીનીકરણ અંગે ફરિયાદ ઉઠી હતી કારણ કે સુરત જિલ્લાના અનેક તાલુકાઓનો વાહન વ્યવહાર અંગે કચેરી સાથે કામ જોડાયેલું છે ત્યારે હવે આ કચેરીને રાજ્ય સરકાર દ્વારા નવીનીકરણ કરવામાં આવનાર છે બારડોલી નગરમાંથી કચેરી ખસેડી બારડોલી મોતા રોડ પર એકલવ્ય શાળા નજીક સ્થળ નક્કી કરાયું છે જેનું આજે ખાતમુહૂર્ત કરવામાં આવ્યું સ્થાનિક ધારાસભ્ય ઈશ્વર પરમાર તેમજ આટીઓ કચેરીના અધિકારીઓની હાજરીમાં કાર્યક્રમ યોજવામાં

બારડોલી તાલુકાના મોતા ગામ ખાતે એનું ખાતમુહૂર્ત કર્યું છે માં બારડોલી વિધાનસભા મહુવા વિધાનસભા માંગરોલ વિધાનસભા અને માંડવી વિધાનસભા એમ ચાર વિધાનસભાનો વિસ્તાર નો આમાં સમાવેશ થાય છે નવ કરોડ થી વધુ ના ખર્ચે બનનારી આ આરટીઓ કચેરી મંજૂર કરવા બદલ રાજ્યના મૃદુ અને મુક્કમ મુખ્યમંત્રી શ્રી આદરણીય ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ નાયબ મુખ્યમંત્રી શ્રી અને વાહન વ્યવહાર વિભાગ સંભાળતા એવા આદરણીય શ્રી હર્ષભાઈ સંઘવી સાહેબનો પણ આજના તબક્કે હું અને મારા સાથી ધારાસભ્ય મોહનભાઈ ડોડિયાજી અમે આભાર માનીએ છીએ કે અમારા વિસ્તારમાં આ સુંદર 9 કરોડથી વધુના ખર્ચે બનનારી RTO ની કચેરીની અમારે ત્યાં મંજૂરી મળી છે આજના પ્રસંગમાં મારા સાથી ધારાસભ્ય એવા ભાઈ શ્રી મોહનભાઈ ડોડિયા જિલ્લા પંચાયતના પૂર્વ પ્રમુખ ભાવેશભાઈ પટેલ તાલુકા પંચાયતના પ્રમુખ શ્રી સભ્યશ્રીઓ અને આરટીઓ વિભાગ તરફથી કર્મ અધિકારી કર્મચારીશ્રીઓ અને મોટા ગામના આગેવાનો તાલુકાના આગેવાનો ઉપસ્થિત રહ્યા છે અને આ સુંદર કચેરી જે બનવાની છે એમાં અરજદારોને